मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में, मेरे घर राम आए हैं।
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા.
रघुपति राघव राजा राम, पतित पावन सीताराम, सुंदर विग्रह मेघ श्याम, तुलसी सालग्राम, भद्रगिरीश्वर सीताराम, भगत जनप्रिय सीताराम, जानकी रमणा सीताराम, जय जय राघव सीताराम। मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में, मेरे घर राम आए हैं। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम, सुंदर विग्रह मेघ श्याम, गंगा तुलसी सालग्राम, भद्रगिरीश्वर सीताराम, भगत जनप्रिय सीताराम, जानकी रमणा सीताराम, जय जय राघव सीताराम। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम, सुंदर विग्रह मेघ श्याम, गंगा तुलसी सालग्राम भद्रगिरीश्वर सीताराम भगत जनप्रिय सीताराम जानकी रमणा सीताराम जय जय राघव सीताराम।
મારું નામ કે હું આ મંદિર બનાવ્યું એ કોઈને અર્પણ કરું જેને કાર સેવા કરી એને. તો આ મંદિર છે ને એ 3D printing ટેકનોલોજીથી બન્યું છે અને વેદિક ફોર you એ એના બધાય માટે બનાવવા માટે મૂક્યું હતું, એટલે આપણે બનાવીને એમને 3D પ્રિન્ટરમાં બનાવીને અર્પણ કર્યું છે.
પરશુરામ વંશજના પ્રવીણ પોપટલાલ વ્યાસ ભગવાન શ્રી રામ જન્મભૂમિ માટે થઈને 89, 90, 92ની કાર સેવામાં જે હિન્દુ સમાજના સહયોગથી, સમગ્ર હિન્દુ સમાજના સહયોગથી, જામનગરના રામ ભક્તોના સહયોગથી જે કાર સેવાનો જે અમૂલ્ય અવસર પ્રાપ્ત થયો હતો, એ સમયે અમે પરિવાર સાથે મારા બાળકને લઈને ત્યાં અયોધ્યા કાર સેવામાં ગયા હતા. એ કાર સેવા સમય દરમિયાન મારો પુત્ર ત્યાગ અને અનેક લાખો હજારો રામ ભક્તોના જે પ્રભાવથી, એની રામ નામની જે ઉચ્ચારથી મારું સંતાન ત્યાગ જે કાર્ય માટે થઈને અમારા ઘરે પધાર્યો હોય, વ્યાસ પરિવારના ઘરે પધાર્યો, એ વ્યાસ પરિવાર માટે બહુ એક ગૌરવનો વિષય છે કે ભગવાન રામના કામ માટે થઈને રામ નામ લેતા લેતા અમે ભગવાન રામના કામમાં આવી શક્યા. એ સમયે જે કામ કરવાનું હતું એ આનંદ, ઉત્સાહ, ઉમંગ આજની તારીખમાં પણ પ્રજ્વલિત છે. ભગવાન રામનું કામ માટે થઈને સતત બધાય કાર્યરત છે. અત્યારે મારી બાજુમાં ઊભા છે અરવિંદભાઈ વાલંબિયા. જે સમયમાં જ્યારે રામ નામના માટે થઈને ઉદ્યોગપતિઓ, શ્રેષ્ઠીઓ જ્યારે પોતે હચકાતા હતા, એ સમયમાં શ્રી અરવિંદભાઈ વાલંબિયા અમને એમના પરિવારનો જે સહયોગ પ્રાપ્ત થયો છે, શારીરિક, માનસિક અને આર્થિક રીતે જે એમના ઘરના દરવાજા અને એમના પરિવારના લોકો જે રામ કાર્ય માટે થઈને સતત જાગૃત થયા હતા, એ લોકોના અરવિંદભાઈના પુત્ર સિદ્ધાર્થે એક નવી ટેકનોલોજી મુજબ રામ મંદિર જે બનાવ્યું છે, એ રામ મંદિરની પૂજન, અક્ષત કળશની પૂજા, ભગવાન રામની પૂજા એમના સગા સંબંધીઓ, પરિવાર અને પરિવારના પાડોશીઓને પણ એને રામ પૂજા, કળશ પૂજાનો જે અવસર પ્રાપ્ત થયો. અને અમે બધા સમગ્ર હિન્દુ સમાજ જે સમયે જ્યારે કોઈ રામનું નામ લઈને, રામનું ઝંડો લઈને આગળ નહોતા વધતા શ્રેષ્ઠીઓ, એમાંના શ્રી અરવિંદભાઈના ઘરે અત્યારે પધાર્યા છે અને એમના હસ્તે ત્યાગને કે જે સમયે ત્યાગે અયોધ્યામાં 8મી ડિસેમ્બરે રજા લીધી, એ સમયે જે ત્યાગનું જે રામ ભક્તમાં રામ કારસેવક ગુજરાતના આખા કારસેવકો પુરમમાં અયોધ્યામાં નાનામાં નાનો કારસેવક હોય તો એ આપણો ગુજરાતી હતો. એ ગુજરાતી કારસેવકને ભગવાન રામની જે મંદિરની જે પ્રતિકૃતિ બનાવેલી છે સિદ્ધાર્થભાઈએ, એ ત્યાગને અર્પણ કરશે. એ એવી જે વિષય હતો એના સંદર્ભમાં કીધું તો તમારા ઘરે જ તમે એક આવી અને રામ મંદિરના પ્રતિકૃતિ આપો, એના કરતાં બધાનું અક્ષત પૂજન થાય, કળશ પૂજન થાય અને ત્યાગને તમે રામ મંદિર અર્પણ કરો એવી પ્રાર્થનાની અરવિંદભાઈને એના પરિવારે સ્વીકાર કર્યો. એટલે અત્યારે કળશ પૂજન થયું, કળશની આરતી થશે, મંદિરની અર્પણ વિધિ થશે, ત્યાગને અર્પણ વિધિ થશે. એવી ભગવાન રામની ઈચ્છા મુજબ રામનું કાર્ય થઈ રહ્યું છે. જય જય શ્રી રામ.